Hello my dear student, welcome to Aryanclasses. Aryan ક્લાસીસમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ગુજરાતીની અંદર વિભાગ એ અને બીના જે જોડકા પૂછાય છે ચાર માર્ક્સમાં, એની આજે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તમને ખબર છે, આગળ મેં અનુક્રમણિકાનો વિડીયો અપલોડ કર્યો હતો, બધાએ ના જોયો તો એકવાર ચેક કરી લેવો. એમાં મેં શોર્ટ ટ્રીક સાથે તમને સમજાવેલું છે કે અનુક્રમણિકા કેવી રીતે યાદ રાખવી, કારણ કે અનુક્રમણિકામાંથી ચાર માર્ક્સના જોડકા પૂછાય છે. કાં તો વિભાગ એમાં જોડકા હશે, કાં તો હા વિભાગ એ અને બીમાં બંનેમાં જોડકા હોય છે, પણ વિભાગ એ અને બીમાં જે જોડકા હોય છે એમાં કૃતિ અને સાહિત્ય પ્રકાર અથવા કૃતિ અને એના લેખક, આમાંથી એક જોડકું તો હોય હોય અને હોય છે. તો આજે આપણે વિભાગ એ અને વિભાગ બીની પ્રેક્ટિસ કરવાની છે કે જોડકા સ્વરૂપે તમને કેવી રીતે પૂછાય અને પૂછાય તો તમને આવડવું જોઈએ. ઓકે, ચલો અહીંયા ધ્યાન આપો. ચલો આજે આપણે જોડકા સોલ્વ કરીએ. ચલો જુઓ, અહીંયા યોગ્ય જોડકા જોડો. ગુજરાતીમાં વિભાગ એ અને બીના જે જોડકા પૂછાય છે, યોગ્ય જોડકા જોડો. પહેલું અહીંયા તમને જોડકું આપેલું છે, એમાં તમને ગદ્ય કૃતિ આપેલી છે અને સામે એનો સાહિત્ય પ્રકાર આપેલો છે. દેખાય છે? તો કે હા, અમને બધાને દેખાય છે. ચલો જુઓ અહીંયા હું તમને એક મિનિટ, હા બસ તમને કમ્પ્લીટ દેખાય. હવે અહીંયા જુઓ, સૌથી પહેલાં તમને કહ્યું છે કે ચોપડાની ઇન્દ્રજાળ અને એનો સાહિત્ય પ્રકાર તમારે આમાંથી શોધીને લખવાનો છે. અહીંયા તમને ચાર કૃતિ આપેલી છે અને સામે એનો શું આપેલો છે? સાહિત્ય પ્રકાર. ચાલો વિદ્યાર્થીઓ, આપણને એટલી તો ખબર હોવી જોઈએ કે ચોપડાની ઇન્દ્રજાળ, જો મેં તમને શોર્ટ ટ્રીક સમજાવી હતી એમાં તમને ખબર હોય તો કે ચોપડાની ઇન્દ્રજાળ, તો ચોપડો કોનો હતો? ચંદ્રકાંતનો હતો, ખબર છે? તો કે હા. અને કોને ચોપડો કોને ફાડી નાખ્યો હતો? તો કે આત્માએ. કોની? ચંદ્રની આત્માએ ચોપડો ફાડી દીધો હતો. તો અહીંયા ચોપડો અને આત્મા, તો અહીંયા જો આત્મકથા ખંડ આપેલું છે, તો કે હા આપેલું છે. તો અહીંયા એકમાં તમારો જવાબ શું આવશે? આત્મકથા ખંડ. અહીંયા તમારો જવાબ આવશે ઈ, આત્મકથા ખંડ. ઓકે, અને બીજું, આ વિડીયો મેં જે અનુક્રમણિકાનો અપલોડ કર્યો છે, ના જોયો તો એકવાર જોઈ લેવો, કારણ કે એમાં મેં શોર્ટ ટ્રીક સાથે સમજાવેલું છે, તમને સો ટકા આવડી જશે. ચાર માર્ક્સ તમારા હાથમાં છે, એને બિલકુલ મૂકવાના થતા નથી. ઓકે, ચલો પછી અહીંયા તમને આપ્યું છે છત્રી. શું આપ્યું છે? છત્રી. હવે તમને ખબર હોવી જોઈએ છત્રી કોની? તો કે રતિલાલ બોરીસાગરની, પોપટલાલની છત્રી નહીં. ઓકે, તો કે હા ઓકે. અને છત્રી જોઈએ એટલે આપણને શું આવે? હસવું આવે. તો અહીંયા જો હાસ્ય નિબંધ છે, તો કે હા, અહીંયા જવાબ શું આવશે? હાસ્ય નિબંધ. ચલો પછી ભૂલી ગયા પછી કોને તમે ભૂલી ગયા? તો કે અમે રઘુવીર ચૌધરીને ભૂલી ગયા. તો શું કામ બિચારાને ભૂલી ગયા? યાદ રાખો ને, ના ભૂલવા જોઈએ. તો ભૂલી ગયા એટલે એ કેવા પડી ગયા? એકલા પડી ગયા. તો અહીંયા જો અહીંયા ક્યાંક આપેલું છે એકાંકી, તો કે હા, તો અહીં તમારો જવાબ શું આવશે? બ. ચલો પછી રેસનો ઘોડો. શું આપેલું છે? રેસનો ઘોડો. તો આપણે કંઈક એવું કીધું હતું કે નવો ઘોડો વર્ષાનો. શું? નવો ઘોડો વર્ષાનો.
તો અહીંયા નવો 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 અહીંયા બે, અહીંયા નવલકથા ખંડ પણ છે અને અહીંયા નવલિકા પણ છે. તો મેં તમને એ વખત કહ્યું હતું કે નવલિકા, નવો ઘોડો વર્ષાનો, નવલિકા. અહીં તમારો જવાબ શું આવશે? ક. હું જોડકા જોડતી નથી, અહીંયા સીધા જવાબ લખું છું, તમે ધ્યાનમાં લેજો. ઓકે, ચલો આગળ જઈએ. બીજું, જેટલા તમે જોડકાની વધારે પ્રેક્ટિસ કરશો પરીક્ષાની અંદર તમને લોકોને એટલો જ બેનિફિટ થશે. અને બીજું કે જો અનુક્રમણિકા તમે શાંતિથી એકવાર તૈયાર કરી લેશો તો ચાર માર્ક્સ તમારા ક્યાંય જવાના નથી ને એના માટે હું પ્રયત્ન કરું જ છું. બસ તમારે ખાલી મહેનત કરવાની છે અને વિડીયો જોઈને તૈયારી કરી લેવાની છે. ઓકે કે ઓકે, ચલો જો અહીંયા તમને આપેલી છે પદ્યકૃતિ અને એનો સાહિત્ય પ્રકાર. અહીંયા તમને જે કૃતિઓ આપેલી છે પદ્ય નીચે અને સામે એનો શું આપેલું છે? સાહિત્ય પ્રકાર આપેલો છે. તો કે હા, ઓકે. ચલો અહીંયા જો શિકારીને, શું છે શિકારીને? તો શિકાર કોને કર્યો તો? કલાપીએ કર્યો તો ને? હા. અને એનો સાહિત્ય પ્રકાર ખબર હોવી જોઈએ. તો કે ઉર્મીએ કલાપીનો શિકાર કર્યો, આવું મેં તમને કંઈક ભણાવ્યું હતું. તો કે હા, તમે અમને ભણાવ્યું હતું, પણ અમે એકચ્યુઅલી વિડીયો જ નથી જોયો ને, તો ના જોયો હોય તો જોઈ લો પહેલાં. ચલો અહીંયા આવશે ઉર્મી કાવ્ય. અહીંયા ઓપ્શન આપવાનો રહી ગયો હતો એટલે સાઈડમાં લખ્યું છે કે શિકારીને, એમાં શું આવશે? ઉર્મી કાવ્ય. ધ્યાન આપજો જરા, થોડું ભૂલ ના થાય. ઓકે, ચલો પછી દિવસો જુદાઈના જાય છે. કોના વગર દિવસો જુદાઈના જાય છે? કે રહેવા દો ને, હવે ભણવા દો ને, શાંતિ રાખો. ચલો દિવસો જુદાઈના જાય છે, તો આ દિવસો જુદાઈના જાય છે એમાં અહીંયા તમે નજર કરજો, તમને ક્યાંય કંઈ દેખાય છે? તો કે હા, અમને દેખાય છે ને. શું દેખાય છે? તો આ રહી ને અમારી ગઝલ. તો હા, તમારો જવાબ શું આવશે અહીંયા? ગઝલ, એટલે અહીંયા આવશે અ ગઝલ. ચલો પછી હું એવો ગુજરાતી. શું? હું એવો ગુજરાતી. તો હું એવો ગુજરાતીમાં સાહિત્ય પ્રકાર કયો આવશે? તો કે શું આવશે? ગીત આવશે. ખબર છે, મેં કહ્યું હતું કે વિનોદ જોશીને ગુજરાતી ગીત ગમે છે, હે ને? ગમે છે. તમને ગુજરાતી ગીત ગમતા હશે અને ગમવા જોઈએ, કેમ કે ગુજરાતી આપણી માતૃભાષા છે. ઓકે, ચલો પછી અહીંયા જો શીલવંત સાધુને, તો આપણને ખબર હોવી જોઈએ કે સાધુ હોય શું કરે? ભજન જ કરે. તો એ જવાબ શું આવશે? બ. કેમ સાધુને બીજું કામ ના હોય, પણ એમનું મુખ્ય કામ શું હોય? ભજન કરવાનું. તો કે શીલવંત સાધુ, સાધુ અને ગંગા સતી બંને શું કરતા હતા? ભજન કરતા હતા. જવાબ મળી ગયો? તો કે હા, ચલો મળી ગયો. આગળના જોડકા ઉપર જવું છે? હા, જવું છે. બીજું, તમને જો મારી જોડે ભણવાની મજા આવતી હોય ને તો જરા વિડીયોને લાઇક કરી દેવો અને કોમેન્ટની અંદર જણાવવાનું કે બહુ જ મજા આવે છે ભણવાની. તો તમારા માટે આવા અવનવા પ્રેક્ટિસ બેઝ આપણે કંઈક ટોપિક લઈને આવી જઈશું. ઓકે ઓકે, ચલો જુઓ પછી આગળ અહીંયા તમને આપેલું છે પદ્ય કૃતિ અને એનો સાહિત્ય પ્રકાર. તો જુઓ અહીંયા વતનથી વિદાય, સોનું, સોનુને વિદાય આપી દીધી, નથી બિચારીને વિદાય આપવાની, વતનથી વિદાય. તો વિદાયમાં અહીંયા જુઓ આપણને અહીંયા સોનેટ આપેલું છે. મેં તમને યાદ રખાય તું ટ્રીક કે જયંત પાઠક અને સોનું, એને વતનથી વિદાય લીધી, તો સોનેટ આવશે.
શું આવશે જવાબ? ઈ આવશે, સોનેટ. ચલો પછી દીકરી. શું? દીકરી. દીકરી કોની? અશોક ચાવડાની. દીકરી કોની? અશોક ચાવડાની. અને દીકરી એ શું કરતી હતી? ગઝલ ગાતી હતી. કેવી ગઝલ ગાતી હતી? તો એવી ગઝલ ગાતી હતી કે પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ, એક તરણું જોયું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા. આવે ને? હા, ગઝલ તમને હવે યાદ આવશે કે દીકરી શું કરતી હતી? ગઝલ ગાતી હતી. કઈ ગઝલ? પાન લીલું જોયું. જોયું ને? હા, તમને ભૂલાવું ના જોઈએ. બોર્ડમાં બેઠા હોય ને તો તમને મારી યાદ આવી જોઈએ કે હા હા બેને આવું કંઈક ગઝલ ગાઈ હતી, ગાઈ હતી ને? હા, અહીં જવાબ દીકરીમાં શું આવશે? ગઝલ. તો જવાબ શું આવશે? ડ. ઓકે, ચલો પછી જુઓ આગળ, બોલીએ ના કાંઈ. તમે નહીં બોલો તો હું શું કરીશ? તો કંઈ નહીં, તમે નહીં બોલો તો હું ગીતો ગાઈશ બેઠો બેઠો. આવું કોને કહ્યું હતું? કે રાજેન્દ્ર શાહે કહ્યું હતું કે તમે નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો તો હું શું કરીશ? ગીત ગાઈશ. અમુક ના બોલતા ને તો આપણે એમ શું કહીએ, તું નહીં બોલે ને તો તને મારા ગળાના હમ છે. પણ તમારે ગળાના હમ નહીં આપવાના, તમારે એને એમ કે તું નહીં બોલે ને તો હું ગીત ગાઈશ, અને એને ગીત ગાઈને મનાવવાનું. ઓકે? તો કે હા ઓકે, તમે બહુ સારી એવી ટ્રીકો આપો છો હો અમને ભણવાની સાથે સાથે. ભણવાનું કરો ને સાના માના. ચલો અહીંયા છે વૈષ્ણવજન. તો વૈષ્ણવજન એટલે નરસિંહ મહેતાને શું કરતા હતા? પદ લખતા હતા. મીરાબાઈએ જે કૃષ્ણ ભગવાન હતા ને એમના પર અઢી લાખ પદો લખ્યા છે. ખાલી ને ખાલી, માત્ર ને માત્ર કેટલા પદો લખ્યા છે? અઢી લાખ પદો લખ્યા છે મીરાબાઈએ. તમને ખબર હોય તો કે મીરાબાઈ એ કૃષ્ણના બહુ મોટા ભક્ત હતા અને નરસિંહ મહેતા પણ હતા. ઓકે ને? તો કે હા ઓકે. ચલો આગળ જોડકા ઉપર જવું છે. ચલો જુઓ પછી આગળ તમને પદ્યકૃતિ આપી છે અને એના કર્તા આપેલા છે. તો કે હા અમને દેખાય છે. જો હા મને એ ખબર છે કે તમને કૃતિ અને કર્તા યાદ રહેતા હશે, પણ તમને સાહિત્ય પ્રકારમાં તકલીફ પડતી હશે. તો સાહિત્ય પ્રકારને તમે ખાલી ને ખાલી બે ચાર વખત તમે વાંચીને લખીને પ્રેક્ટિસ કરી નાખો તો ગુજરાતીની અંદર ચાર માર્ક્સ તમારા આવતા કોઈ ના રોકી શકે. અને આટલી મહેનત તો પછી આપણે બોર્ડના વિદ્યાર્થી તરીકે કરવી જોઈએ. બધા છોકરા રાત્રે ચાર ચાર વાગ્યા સુધી રીડિંગ કરતા હોય છે. અને હા, તમારે પણ આ વસ્તુ કરવી જ પડશે જો તમારે સારી ટકાવારી પ્રાપ્ત કરવી હોય તો. એના માટે કોઈ શોર્ટકટ નથી, એના માટે હાર્ડવર્ક જ કરવાનું છે. અને હા, એ તમારે કરવું જ પડશે. ઓકે, ચલો જુઓ અહીંયા તમને આપેલું છે પદ્યકૃતિ અને એના કર્તા. અહીંયા જુઓ માધવને દીઠો છે ક્યાંય, તો કે હા માધવને ક્યાંય દીઠો છે ને, તો એના લેખક કોણ હતા? તો એના લેખક છે હરીન્દ્ર દવે. તો અહીં તમારો જવાબ શું આવશે? ડ. ડ એટલે હરીન્દ્ર દવે. હરીન્દ્ર દવેએ આ કૃતિ લખી છે કે માધવને દીઠો છે ક્યાંય. ચલો પછી અહીંયા જુઓ હું એવો ગુજરાતી, હું એવો ગુજરાતી. તો ગુજરાતી કોણ હતા? આપણે જોયું હોય તો ટ્રીકમાં તમને ખબર હશે. તો વિનોદ જોશી કોણ હતા? ગુજરાતી હતા. શું? વિનોદ જોશી ગુજરાતી હતા. એમને ગુજરાતી ગીત બહુ ગમતા હતા ને? તો કે હા, ઓકે. ચલો જુઓ પછી સિલવંત સાધુને, તો સિલવંત સાધુ અને ગંગા સતી. શું? સિલવંત સાધુ અને ગંગા સતી, આ બંને શું કરતા હતા? ભજન ગાતા હતા. તો જો સિલવંત સાધુ, જવાબ શું આવશે? ગંગા સતી. ચલો પછી અહીંયા જુઓ ચોથા નંબરે શિકારીને. શું શિકારી? શિકારીને. તો શિકારી એના લેખક કોણ હતા? કલાપી. તમને ખબર છે કે ઉર્મીએ કલાપીનો શિકાર કર્યો. વિડીયો ના જોયો હોય તો એકવાર જોઈ લેવો, હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ કે અનુક્રમ મણિકા મેં તમને જે ભણાઈ છે એકદમ શોર્ટ ટ્રીક સાથે જોઈ લેવી એકવાર. ઓકે, ચલો આગળ જઈએ. જરા જરા ઇધર ધ્યાન દો, કૃપયા ધ્યાન દે. ચલો અહીંયા ગદ્ય કૃતિ અને એના કર્તા આપેલા છે. કૃતિ આપેલી હોય ને કર્તા આપેલા હોય ને એટલે આપણને મોજ મોજ પડી જાય, કારણ કે એમાં આપણને ફટાફટ આવડે. સાહિત્ય પ્રકારમાં ક્યાંક તકલીફ પડે પણ ટેન્શન લેવાનું નહીં. ઓકે નહીં? તો કે હા, ઓકે. ચલો અહીંયા તમને આપેલું છે કે ચોપડાની ઇન્દ્રજાળ. તો હવે ચોપડો કોનો હતો, કોની આત્મા હતી? તો કે ચંદ્રકાંત પંડ્યાની આત્મા હતી, જેને શું કર્યું હતું? ચોપડો ફાડી નાખ્યો હતો. હવે જોજો વિદ્યાર્થીઓ, અહીંયા તમને ચંદ્રકાંત પંડ્યાને અહીંયા આપ્યું છે ચંદ્રકાંત બક્ષી. જો આપણા કિસ્મત સારા હોય ને તો કોઈ પ્રોબ્લેમ ના આવે, કે જો કિસ્મત સારા ના હોય ને તો તકલીફ પડી જાય કે ભાઈએ વાંચ્યું તું ખરા કે ચંદ્રકાંત તો આવતા જ તા હો ફાઇનલ, પણ એ પાછળ આ ભૂલાઈ ગયું કે બક્ષી આવતા હતા કે પંડ્યા આવતા હતા. તો એ જવાબ શું આવશે? ચંદ્રકાંત પંડ્યા. બક્ષી તો કે આવતી જ નથી અટકમાં, તો કે હા, એટલે આ ધ્યાન રાખવાનું હો. તો એ તમારો જવાબ શું આવશે? ડ આવશે. ઓકે ઓકે. ચલો પછી જો ભૂખથી ભૂંડી ભીખ. તો ભૂખ લાગી તો શું કહેવા ખાવાનું? પાન ખાવાનું. કેવું નવલું પાન? તો પન્નાલાલ પટેલ, ભૂખથી ભૂંડી ભીખ. તો તમારો જવાબ શું આવશે? ક આવશે. ચલો પછી આગળ જો ભૂલી ગયા પછી તમે કોની ભૂલી ગયા? તમારા કાકાને ભૂલી ગયા. તમારા કાકાનું નામ શું હતું? રઘુવીર ચૌધરી હતું. તો એ તમારો જવાબ શું આવશે? બ. કોણ? રઘુવીર ચૌધરી. તમે કોને ભૂલી ગયા? અમે રઘુવીર ચૌધરીને ભૂલી ગયા. બીજા કોઈને તો નથી ભૂલી ગયા ને? બોર્ડ પછી યાદ કરજો, હાલ યાદ ના કરતા, ગમે તેને તમે ભૂલી ગયા હોય ને તોય. ચલો પછી જો અહીંયા આપેલી છે છત્રી. તો કે છત્રી કોની? પોપટલાલની છત્રી નહીં, અહીંયા રતિલાલની છત્રી. અહીંયા લાલ તો છે જ, તમારે અહીંયા પોપટની જગ્યાએ શું યાદ રાખવાનું? રતિલાલ. હા, તમે જેઠાલાલ બહુ જોવો છો, મને ખબર છે, અને પોપટલાલને તમે બહુ મિસ કરતા હશો, મને એ પણ ખબર છે. ઓકે, આ ધ્યાનમાં રાખજો. ચલો પછી આગળ જુઓ. હમ ચલો પછી તમને અહીંયા પદ્યની કૃતિઓ અને એના કર્તા આપેલા છે સામે. હવે તમને પદ્યની કૃતિ કૃતિ અને કર્તા આપેલા હોય તો તમને તકલીફ નહીં પડે. સાહિત્ય પ્રકારમાં કદાચ તમને તકલીફ પડે તો સાહિત્ય પ્રકાર શું કરવાનું? બે પાંચ વખત લખીને તૈયાર કરી લેવાનું, એટલે તમારું કામ તમામ. અને મેં જે શોર્ટ ટ્રીક આપી છે એકવાર જોઈને બે પાંચ વખત લખી લેશો એટલે તમારું કામ થઈ જશે. ઓકે, હા ઓકે. જો અહીંયા આપેલી છે આપણને કૃતિ દીકરી. તો દીકરી કોની હતી? આહા, બસ મસ્ત મજાના અહીંયા તમને કર્તા આપેલા છે. કોણ?
અશોક ચાવડા. દીકરી કોની? અશોક ચાવડાની. અને અશોક ચાવડાનું કંઈક ઉપનામ છે, તખલ્લુસ છે, તમને ખબર હોય તો બે દિલ. કેવું તખલ્લુસ છે? બે દિલ, એક દિલ નહીં. અને સોંગ પણ યાદ આવે છે, પણ ગાવું નથી, પછી તમને એવું લાગશે કે બેનને સોંગ બહુ સારા આવડે છે, એટલે આ સોંગ ગાતી નથી, પણ તમારે યાદ રાખવાનું કે અશોક ચાવડાનું તખલ્લુસ. આ મોસ્ટ imp પ્રશ્ન હો, પરીક્ષાની અંદર પૂછાય કે અશોક ચાવડાનું તખલ્લુસ આપો અથવા તો ઉપનામ આપો, તો તમારે લખવાનું બે દિલ. અને દીકરી કોની? અશોક ચાવડાની. ઓકે, જવાબ મળી ગયો. હા, ચલો પછી જુઓ અહીંયા એક બપોરે. તો એક બપોરે મેં રાવજી અને ઉર્મીને જોયા હતા, ક્યાંક જતા હતા? ફરવા જતા હતા. તારે શું કામ છે? ગમે તે જતા હોય. ચાલો, એક બપોરેના કવિ કોણ હતા? તો રાવજી પટેલ. અહીંયા જવાબ આવશે તમારો રાવજી પટેલ. ચલો પછી આગળ જુઓ, વૈષ્ણવજન. તો વૈષ્ણવજન એકચ્યુઅલી કોને લખ્યું હતું? તો આપણા નરસિંહ મહેતાએ લખ્યું હતું. આપણા બાપા હતા નરસિંહ મહેતા, હે ને, બહુ ફેમસ કવિ છે નરસિંહ મહેતા. ચલો પછી આગળ જુઓ, વતનથી વિદાય. તો આપણે વતનથી વિદાય કોને આપી હતી? તો કે સોનુ ને જયંત પાઠકને આપણે શું આપ્યું હતું? વતનથી વિદાય આપી દીધી હતી, તમને ખબર હોય તો. તો કે હા, સોનુ અને જયંત પાઠકને શું કર્યું હતું? વતનથી વિદાય આપી હતી. તો વતનથી વિદાયના લેખક કોણ આવશે? જયંત પાઠક. ઓકે કે ઓકે. ચલો પછી આગળ જુઓ, અહીંયા પણ તમને પદ્યની કૃતિઓ આપેલી છે અને એનો સાહિત્ય પ્રકાર. હા, સાહિત્ય પ્રકાર આવે ને એટલે જરા મગજમાં ટેન્શન ચાલુ થઈ જાય, પણ થવું જ ના જોઈએ. મેં તમને જે ટ્રીક ભણાઈ છે એક વાર તમે શાંતિથી જોઈ લેશો વિડીયોને તો તમને બિલકુલ તકલીફ નહીં પડે. ચાલો જો અહીંયા ધ્યાન આપો, પદ્યકૃતિ અને સાહિત્ય પ્રકાર. અહીંયા આપેલું છે ચાંદલિયો. તો મેં તમને અહીંયા આ સોંગ પણ ગાઈને સંભળાવ્યું હતું, આ કવિતા તમને ગાઈને સંભળાવી હતી કે આસો માસે શરદ પૂનમની રાત. તો એ લોકગીત હતું. આપણને આ તો ભૂલાવું જ ના જોઈએ ને બિલકુલ, કે ચાંદલિયો શું છે? લોકગીત છે. તો આનો એક માર્ક્સ તો આપણા હાથમાંથી જવો જ ના જોઈએ, એક નહીં ચારે ચાર માર્ક્સ નહીં જાય. એકવાર વિડીયો શાંતિથી જોઈ લેશો ને તો બિલકુલ તમારા માર્ક્સ જશે નહીં. ઓકે, તો કે હા ઓકે. ચલો પછી અહીંયા જો વતનથી વિદાય, તો આપણે કોને વિદાય આપી હતી? તો કે જયંત પાઠક અને સોનુને વિદાય આપી હતી. તો અહીંયા તમને સોનેટ ક્યાંય દેખાય છે? તો કે હા દેખાય છે. તો વતનથી વિદાયમાં તમારો જવાબ શું આવશે? ડ, ડ એટલે સોનેટ. ઓકે, તો કે હા ઓકે ઓકે. ચલો પછી જો માધવને દીઠો છે ક્યાંય, તો હરીન્દ્ર દવે અને ઉર્મી. આવું ક્યાંક મેં તમને કંઈક કીધું હતું કે ઉર્મી અને હરીન્દ્ર દવે ક્યાં ગયા? તો કે માધવને શોધવા ગયા. આપણો ફ્રેન્ડ હતો એક માધવ, અને ક્યાંક ખોવાઈ ગયો હતો, એટલે ઉર્મી અને હરીન્દ્ર દવે ક્યાં ગયા હતા? માધવને શોધવા ગયા હતા. તો અહીંયા તમે જુઓ ઓપ્શનમાં એક આ તો ઓપ્શન ગયો, આ પણ ગયો. હવે જો પદ તો આપણને ખબર છે કે નરસિંહ મહેતા હોય તો પદ હોય, વૈષ્ણવજન, તો આ ઓપ્શન તો આવે જ નહીં. હવે વધ્યા બે ઓપ્શન તમારી જોડે. જો અહીંયા શું છે? ઉર્મી ગીત. તો તમારો જવાબ શું આવશે? ક, ઉર્મી ગીત.
ચલો પછી અહીંયા જુઓ દીકરી. હવે આ દીકરી તમને ભૂલાવું ના જોઈએ, લગભગ પાંચ વખત આ દીકરી આવી ગઈ કે દીકરી કોની? અશોક ચાવડાની. શું કરતી હતી? તો કે ગઝલ ગાતી હતી. કઈ ગઝલ ગાતી હતી? પાન લીલું નથી ગાવું, હમણાં ગઈ લીધું છે એટલે તમને ધ્યાનમાં લઈ લેજો કે દીકરી કોની? અશોક ચાવડાની. શું કરતી હતી? ગઝલ ગાતી હતી. કઈ ગઝલ ગાતી હતી? પાન લીલું જોયું. ઓકે ઓકે, ચલો પછી આગળ જઈએ. ચલો જો આગળનું જોડકું ફટાફટ. જો અહીંયા તમને ગદ્યની કૃતિ આપી છે અને એના સામે કર્તા આપેલા છે, અને કર્તા આપેલા હોય ને એટલે આપણા મોઢા પર સ્માઇલ આવી જાય, કારણ કે આ કર્તામાં આપણને બહુ મજા આવે ને ફટાફટ આવડી જાય. ઓકે, ચાલો જો અહીંયા વાયરલ ઇન્ફેક્શન. તો ઇન્ફેક્શન કોને થઈ ગયું હતું? તો આપણા ગુણને થઈ ગયું હતું. કોને? ગુણને. અને આ જવાબ કેવી રીતે ફટાફટ આવડી જાય ને એના માટે આગળનો વિડીયો જોઈ લેજો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. ઓકે, અહીંયા જવાબ શું આવશે તમારો? અ, Gunvat Shah. Viral infection, infection કોને થઈ ગયું હતું? આપણા ગુણવંત શાહને થઈ ગયું હતું. ઓકે, તો કે હા, ઓકે. ચલો પછી ચોપડાની ઇન્દ્રજાળ. કોની જાળ? ઇન્દ્રની જાળ. ઇન્દ્રની જાળ નહીં, ચોપડો. ચોપડો ચોપડો કોનો હતો? ચંદ્રકાંત પંડ્યાનો હતો અને એમની આત્માએ ફાડી નાખ્યો હતો. તો કે હા, એ અમને યાદ છે. તો એ જવાબ શું આવશે? ક, ચંદ્રકાંત પંડ્યા. ચલો પછી જુઓ ભૂખથી ભૂંડી ભીખ. તો ભૂખ લાગી હોય તો પાન ખા. શું ખા? પાન ખા. તો અહીં જો પન્નાલાલ પટેલ દેખાય છે? તો કે હા દેખાય છે ને. તો તમારો જવાબ શું આવશે? પન્નાલાલ પટેલ. ચલો પછી જો ઘોડીની સ્વામી ભક્તિ. તો આ ઘોડીની સ્વામી ભક્તિ, ઘોડી કોની હતી? જોરાવરસિંહ જાદવની. અને જે જોરાવર ડાકુ લોકો હોય ને એ ઘોડી ઉપર જ સવાર હોય, ખબર છે ને? અને ઘોડી લઈને કેવા નીકળી જાય અને પછી લૂંટ ફાટ કરવા લાગે. તો કે હા, અમને યાદ છે. તો એ તમારો જવાબ શું આવશે? બ, ઘોડી તો જોરાવરસિંહની, ઘોડો તો વર્ષા અડાલજાનો. આવું આપણને થોડું થોડું કંઈક યાદ હોવું જોઈએ. ચલો વિદ્યાર્થીઓ, આટલા જોડકા કરી લેશો તો ચારમાંથી ચાર માર્ક્સ તમારા ક્યાંય ગયા નથી. ઓકે, વિડીયો સારો લાગ્યો હોય તો જરા કોમેન્ટની અંદર જણાવો. અને હા, ખાસ વિદ્યાર્થીઓ નવા હોય આપણી ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. બીજું, તમારા દરેકે દરેક ફ્રેન્ડ સર્કલમાં તમે આપણી ચેનલને ફોરવર્ડ અને અવશ્ય એને શેર કરજો. આપણી ચેનલની અંદર દરેકે દરેક સબ્જેક્ટના વિડીયો અપલોડ કરી દીધા છે અને હજુ પણ તમારા માટે અવનવા એવા ટોપિક લઈને આવી જઈશું. ઓકે, ચલો જોતા રહો aryanclasses. જય હિન્દ, જય ભારત.